Surat જિલ્લાના બારડોલીમાં પણ વિસર્જન યાત્રાનો વિધિવત પ્રારંભ થયો હોય પાંચ ફૂટથી મોટી પ્રતિમાઓ વિસર્જન યાત્રામાં જોડાતી હોય. ઉલ્લેખનીય છે કે surat જિલ્લામાં બારડોલી વિસર્જન યાત્રાને લઈને હંમેશા ચર્ચામાં રહેતું હોય છે, જેથી રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી ખાતે વિસર્જનની યાત્રા સ્થળની મુલાકાત લીધી હતી. નવ દિવસ સુધી ભક્તોએ વિઘ્નહર્તાની રંગે ચંગે પૂજા અર્ચના કર્યા બાદ બાપ્પાની વિદાયનો દિવસ આવ્યો હોય surat જિલ્લાના પણ નવે નવ તાલુકાઓમાં વિસર્જન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. surat જિલ્લામાં બારડોલી ગણેશોત્સવ અને વિસર્જન યાત્રાને લઈને હંમેશા ચર્ચામાં રહે છે, ત્યારે બપોર બાદ બારડોલીમાં સ્થાપિત પાંચ ફૂટથી મોટી પ્રતિમાઓની વિસર્જન યાત્રા નીકળી હોય બારડોલી રેલવે સ્ટેશન નજીકથી કોલેજ રોડ થઈ રાજમાર્ગ પર વિસર્જન યાત્રા નીકળી. બારડોલીમાં નાની મોટી પાંચસોથી વધુ પ્રતિમાઓનું વિસર્જન થયું હોય નિર્વિઘ્ને વિસર્જન યાત્રા ચાલે તે માટે પોલીસ કાફલો પણ ખડકી દેવાયો હોય. વિસર્જન યાત્રાને પગલે રેન્જ આઈજી તેમજ જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી નગરમાં વિસર્જન યાત્રા રૂટની મુલાકાત લીધી હતી. પચાસથી વધુ ગણેશ મંડળ વિસર્જન યાત્રામાં જોડાયા હોય મોડી રાત સુધી વિસર્જન યાત્રા શરૂ રહી હતી. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.